કેમ છે બાળમિત્રો? બાળમિત્રો, ધોરણ 2 ગુજરાતીની અંદર એકમ 11ની આજે આપણે શરૂઆત કરી રહ્યા છીએ. બાળમિત્રો, તે એકમનું નામ છે યજ્ઞનો ઘોડો. તેમાં આપણે શું શીખવાનું છે અને સ્વાધ્યાય પોથી કઈ રીતે ભરવી તે આપણે જોઈએ. બાળમિત્રો, તમારી સ્વાધ્યાય પોથીમાં ક્ષ, શ્ર, ઋ કઈ રીતે તેમનું લેખન કરવાનું તે આપણે શીખવાનું છે. તો બાળમિત્રો, તમારી સ્વાધ્યાય પોથીની અંદર આપણે ક્ષ શીખ્યા હતા કે તમારે કઈ રીતે તે બનાવવાનો છે. તો તે જ રીતે અહીં ટપકા આપ્યા છે, તે તમારે જોડવાના છે અને બનાવવાનું છે. તો બાળમિત્રો, તમે સરસ રીતે આ ટપકા જોડી અને બનાવી શકો છો. તમારે પેન્સિલની મદદથી ધીમે ધીમે ટપકા જોડતા જવાના છે અને મૂળાક્ષર પ્રમાણે બનાવતું જવાનું છે. તો બાળમિત્રો, આ રીતે તમે બનાવશો ટપકા જોડી અને સરસ રીતે તમારું કામ છે એ પૂરું થશે. આ રીતે તમારા બધા જ જે મૂળાક્ષરો છે તે પૂરા કરવાના છે. ત્યાર પછી શ્ર પણ બાળમિત્રો તમારે ખૂબ સરસ રીતે ટપકા જોડી અને બનાવવાનો છે. ટપકા જોડતા જશો તો તેમની સાથે તમારે તે કયો મૂળાક્ષર છે તેનું પણ તમારે વાંચન કરવાનું છે કે આ શ્ર છે તો શ્ર તમારે ઓળખવાનો છે. તો બાળમિત્રો, શ્ર આપણે જોયો, ક્ષ જોયો, ત્યાર પછી ઋ. આ છે ઋષિનો ઋ. તો બાળમિત્રો, ઋષિનો ઋ લખવા માટે તમે સરસ રીતે ત્ર શીખ્યા છો, તે જ રીતે આપણે ત્ર બનાવીશું. ટપકા જોડી ત્રની પાછળના ભાગમાં આ રીતે વળાંક આપીશું એટલે ઋ બનશે. આ છે ઋષિનો ઋ. તો આ રીતે આપણે ઋ બનાવશું. ઋ બન્યા પછી બાળમિત્રો, આગળ આપણે જોઈએ તો ઋનો ઋ, તો ઋનો ઋ પણ આપણે લખવાનો છે. તો ચાલો બાળમિત્રો, ઋ લખીએ આપણે. ઉપરથી ગણિતમાં ત્રણની જે રીતે તે જ રીતે આપણે ત્રણ બનાવશું અને નીચેના ભાગમાં આ રીતે વળાંક આપીશું એટલે ઋ બનશે. આ છે ઋનો ઋ. તો આપણે ઋ જોયો. ત્યારબાદ મિત્રો, બનાવી ગયા પછી તમારે નીચે શબ્દો આપ્યા છે તે વાંચીશું અને આપેલ જગ્યામાં તેમનું લેખન કરીશું. ઋષિ, તો ઋષિ આપેલું છે તો આપણે ઋષિ લખવાનું છે. તમારે માત્ર જોઈ જોઈ અને આ લેખન કરવાનું છે. તો ભલે મિત્રો, આપણે પહેલા રૂ બનાવીશું. ખૂબ સરસ સારા અક્ષરે આપણે રૂ બનાવવાનો પ્રયત્ન કરીશું. ત્યાર પછી શી લખીશું, એટલે કે ષટકોણનો શ અને તેને હસવાવાળી ક્ષી. આ રીતે એક ખાનામાં લખ્યું તે જ રીતે બાકીના ખાનામાં તમારે તે લખવાનું છે. તે જ રીતે બાળમિત્રો, તમારે ક્ષમા પણ લખવાનું છે. સારા અક્ષરે ખૂબ રીતે તમે ક્ષમા છે એ લખી શકશો. ક્ષ અને મા.
વાંચતું જવાનું છે અને સાથે તેમનું લેખન કરવાનું છે. તો બાળમિત્રો, આ જ રીતે તમે લેખન કરી અને શબ્દનું વાંચન પણ કરવાનું છે. આગળ જઈએ બાળમિત્રો, તો આગળના બીજા પેજની અંદર ફરીવાર તમારે ક્ષ ક્ષ ઘૂંટવાના છે અને બનાવવાના છે. ત્યાર પછી તેમાં પણ અલગ પ્રકારના શબ્દો આપ્યા છે, તેનું પણ તમારે લેખન કરવાનું છે. ઉપરના જે ટપકાવાળા બધા જોડાય છે મૂળાક્ષરો, ત્યાર પછી તમારે જે મૂળાક્ષરો આપ્યા છે શબ્દ, તે શબ્દનું આપણે લેખન કરવાનું છે. તો આ રીતે તમે લેખન કરતા જજો પેન્સિલની મદદથી, અને આ જે કાર્ડ છે તેમાં જોઈન જોઈન લખવાનું છે, એટલે ખૂબ મજા પડે તેવું કામ છે. તો બાળ મિત્રો, આટલું કામ કરો. આના સિવાયના પણ રૂ સ્ર વાળા શબ્દો મેળવી અને વાંચન કરજો. નવા ભાગ સાથે ફરી મળશું. આવા શબ્દોની એક કસોટી પણ તમને જોવા મળશે, તે ઉલટા ત્રિકોણ દબાવી અને કસોટી આપી શકશો. આવજો બાળ મિત્રો.